નમસ્કાર મિત્રો, PJ Gadhiya યુટ્યુબ ચેનલમાં ફરીથી આપનું સ્વાગત છે. આ લેક્ચરની અંદર આપણે નામાના મૂળ તત્વ ધોરણ બાર નામાના મૂળ તત્વમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નોની એક યાદી તૈયાર કરેલી છે કે જે દર વર્ષની જેમ આપણે તૈયાર કરીએ છીએ, તમે જાણો જ છો, બરોબર? તો આગળના જે વિડીયો હતો એમાં આપણે ઓલરેડી આંકડાશાસ્ત્રનું આઈએમપી મૂકેલું છે અને હવે આપણે નામાના મૂળ તત્વનું આઈએમપી મૂકવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયો પણ તમારા માટે ખૂબ સારો નીવડે એવી આપણે આશા સાથે આગળ જોઈએ. તો ભાગ એક પ્રકરણ એકની વાત કરીએ તો આપણે અહીંયા કઈ રીતે છે તો કે પહેલાં વિભાગ આપણે મૂકેલા છે. જે પ્રકરણની અંદર જે વિભાગ પૂછાય છે એ જ વિભાગને આપણે ધ્યાન લીધેલા છે, બાકીના વિભાગો આપણે દૂર કરેલા છે, બરોબર? એથી એફ સુધીના વિભાગ તમારે પરીક્ષામાં પૂછાય છે, પણ આ ચેપ્ટરમાંથી એ અને સી વિભાગ પૂછાય એટલે એ અને સીને ધ્યાન દોર્યું છે. આ બાજુ જે લાઈન છે વચ્ચેની એ ટેક્સ્ટ બુકના ઉદાહરણ આપણે લીધેલા છે અને આ બાજુ ટેક્સ્ટ બુક સ્વાધ્યાય પ્રશ્ન નંબર છે. તો વિભાગ એની વાત કરીએ તો સ્વાધ્યાય એકના બધા જ એમસીક્યુ લીધેલા છે. ત્યાર પછી વિભાગ સીમાં ઉદાહરણ નંબર એકથી અગિયાર દાખલા, ઉદાહરણ એકથી અગિયાર દાખલા અને સ્વાધ્યાય એકના દાખલા નંબર ત્રણના એકથી અગિયાર દાખલા, બરોબર? આ હતું પ્રકરણ એકનો આઈએમપી. ત્યાર પછી ભાગ એક પ્રકરણ બેમાં માત્ર વિભાગ એફ જ પૂછાય છે, એટલે એમાં આપણે ઉદાહરણ નંબર એક, બે, પાંચ અને છ પસંદ કરીએ છીએ. ત્યાર પછી સ્વાધ્યાય બે દાખલા નંબર આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર એટલા દાખલા આપણે પ્રકરણ બેમાંથી પૂછાય છે. ત્યાર પછી પ્રકરણ ત્રણની વાત કરીએ તો ભાગ એક પ્રકરણ ત્રણ એમાં એ વિભાગમાં સ્વાધ્યાય ત્રણના બધા જ એમસીક્યુ, વિભાગ બીની અંદર સ્વાધ્યાય ત્રણ પ્રશ્ન બેના એકથી આઠ પ્રશ્નો લીધેલા છે. પછી વિભાગ ડીની અંદર ઉદાહરણ નંબર બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ લીધેલા છે. સ્વાધ્યાય ત્રણ પ્રશ્ન ચારથી બાર લીધેલા છે, બરાબર? આ તો પ્રકરણ ત્રણનો આઈએમપી. ત્યાર પછી પ્રકરણ ચારની વાત કરીએ તો એ વિભાગની અંદર સ્વાધ્યાય ચારના બધા જ એમસીક્યુ લીધેલા છે. બી વિભાગની અંદર સ્વાધ્યાય ચાર પ્રશ્ન બેના એકથી આઠ પ્રશ્નો અને સ્વાધ્યાય ચાર પ્રશ્ન ત્રણનો પાંચમો પ્રશ્ન લીધેલો છે. ત્યાર પછી વિભાગ સીની વાત કરીએ તો ઉદાહરણ નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ લીધેલા છે. સ્વાધ્યાય ચાર પ્રશ્ન ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ લીધેલા છે, બરોબર? આ પ્રકરણ ચારની વાત કરીએ. ત્યાર પછી પ્રકરણ પાંચ, એમાં વિભાગ એની અંદર સ્વાધ્યાય પાંચ પ્રશ્ન એકના બધા જ એમસીક્યુ લીધેલા છે. ત્યારબાદ વિભાગ ઈમાં ઉદાહરણ નંબર ત્રેવીસ, ચોવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ લીધેલા છે. ત્યાર પછી સ્વાધ્યાય પાંચ દાખલા નંબર અગિયાર, બાર, તેર, સોળ, સત્તર, અઢાર અને વીસ લીધેલા છે. બરાબર. ત્યાર પછી પ્રકરણ છની વાત કરીએ તો એ વિભાગની અંદર સ્વાધ્યાય છ પ્રશ્ન એકના બધા જ એમસીક્યુ લીધેલા છે. ત્યારબાદ વિભાગ બીની અંદર સ્વાધ્યાય છ પ્રશ્ન બેના એક, બે, પાંચ, છ, સાત અને આઠ પ્રશ્નો લીધેલા છે. વિભાગ ઈની અંદર ઉદાહરણ નંબર ચૌદ, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને સત્યાવીસ લીધેલા છે. સ્વાધ્યાય છ દાખલા નંબર છ થી પંદર લીધેલા છે આ વિભાગ ઈ માટે. ત્યાર પછી પ્રકરણ સાતની વાત કરીએ તો એ વિભાગમાં સ્વાધ્યાય સાત પ્રશ્ન એકના બધા જ એમસીક્યુ, વિભાગ બી માટે સ્વાધ્યાય સાત પ્રશ્ન બેના એકથી આઠ પ્રશ્નો લીધા છે. વિભાગ સી માટે ઉદાહરણ એકના એકથી પંદર દાખલા. ત્યારબાદ સ્વાધ્યાય સાત પ્રશ્ન ત્રણના પ્રશ્નો એક, બે, ત્રણ, પાંચ અને છ લીધેલા છે. સ્વાધ્યાય સાત પ્રશ્ન પાંચના એકથી બાર દાખલા લીધેલા છે. સ્વાધ્યાય સાત પ્રશ્ન છના એકથી આઠ દાખલા લીધેલા છે. આ હતું પ્રકરણ સાત માટે. ત્યારબાદ વાત કરીએ તો ભાગ બેનું પ્રકરણ એક, બરોબર. તો ભાગ બેમાં પહેલા પ્રકરણની અંદર એ વિભાગમાં સ્વાધ્યાય એકના બધા જ એમસીક્યુ લીધેલા છે. વિભાગ ઈમાં ઉદાહરણ એક, ચાર, છ, આઠ, અગિયાર, બાર, ચૌદ, પંદર અને સત્તર લીધેલા છે. ત્યારબાદ સ્વાધ્યાય એક પ્રશ્ન છ, સાત, આઠ, દસ, અગિયાર, ચૌદ, પંદર, ઓગણીસ અને ત્રેવીસ લીધેલા છે. બરાબર. આ હતું પ્રકરણ એકનું આઈએમપી. ત્યાર પછી પ્રકરણ બેની વાત કરીએ, ભાગ બે પ્રકરણ બેનું એ વિભાગની અંદર સ્વાધ્યાય બેના બધા જ એમસીક્યુ, બી વિભાગ માટે સ્વાધ્યાય બેના પ્રશ્ન બેના બધા જ પ્રશ્નો, વિભાગ સી માટે ઉદાહરણ છ, આઠ, નવ, દસ, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને ત્રેવીસ લીધેલા છે. ત્યારબાદ સ્વાધ્યાય બે પ્રશ્ન ત્રણનો આઠમો પ્રશ્ન, સ્વાધ્યાય બે પ્રશ્ન આઠ, નવ, અગિયાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, છવ્વીસ અને અઠ્યાવીસ. બરાબર. એટલા પ્રકરણ બેમાંથી આપણે આઈએમપી કાઢેલું છે. ત્યાર પછી ભાગ બે પ્રકરણ ત્રણમાંથી માત્ર એફ વિભાગ પૂછાય છે, એટલે એના ઉદાહરણ નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, સ્વાધ્યાય ત્રણ પ્રશ્ન ચાર, પાંચ, છ, આઠ, નવ અને અગિયાર. આની અંદર મિત્રો દાખલાની સંખ્યા વધારે એટલા માટે રાખેલી છે કે આની અંદર ઘણી વખત એવું પૂછે છે, અગિયાર માર્કનો દાખલો પૂછાય છે પણ એમાં બે ટુકડા કરે છે એ લોકો. કઈ રીતે? તો કે એક પાંચ માર્કનો અને એક છ માર્કનો. એવી રીતે અગિયાર માર્ક માટે ટોટલ બે દાખલા પણ પૂછી શકે અને આખે આખો એક દાખલો પણ પૂછી શકે. બરોબર. એટલા માટે આપણે એ બધી વસ્તુ પ્રાધાન્ય ધ્યાનમાં લઈ અને આપણે દાખલાની સંખ્યા વધારેલી છે.
ત્યાર પછી પ્રકરણ ચારની વાત કરીએ તો વિભાગ એમાં સ્વાધ્યાય ચાર પ્રશ્ન એકના બધા જ એમસીક્યુ, વિભાગ ડી માટે ઉદાહરણ બે, ત્રણ, પાંચ, છ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. ત્યાર પછી સ્વાધ્યાય ચાર પ્રશ્ન ચાર, પાંચ, સાત, આઠ, દસ, અગિયાર અને બાર. એટલે આપણે પ્રકરણ ચારનું આઈએમપી કાઢેલું છે. ત્યાર પછી પ્રકરણ પાંચની વાત કરીએ, ભાગ બે પ્રકરણ પાંચનું વિભાગ એ માટે સ્વાધ્યાય પાંચ પ્રશ્ન એકના બધા જ એમસીક્યુ લીધેલા છે. વિભાગ બી માટે સ્વાધ્યાય પાંચ પ્રશ્ન બેના બધા જ એક માર્કવાળા પ્રશ્નો લીધેલા છે. ત્યાર પછી વિભાગ ડી માટે ઉદાહરણ નંબર ત્રણ, ચાર, આઠ, નવ, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને બત્રીસ એટલા ઉદાહરણો લીધેલા છે. સ્વાધ્યાય પાંચ પ્રશ્ન નંબર પાંચ, છ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ લીધેલા છે. બરોબર, આમાં દાખલાની સંખ્યા વધારે રાખેલી છે કારણ કે આની અંદર દાખલાઓનું પ્રમાણ પણ વધારે રહેલું છે. બરોબર, એટલા માટે આપણે આપણ સંખ્યા વધારેલી છે. ત્યાર પછી પ્રકરણ છની વાત કરીએ તો એ વિભાગની અંદર પ્રશ્ન સ્વાધ્યાય છ પ્રશ્ન એકના બધા જ એમસીક્યુ લીધેલા છે. વિભાગ બી માટે સ્વાધ્યાય છ પ્રશ્ન બેના બધા જ એક માર્કવાળા પ્રશ્નો લીધેલા છે. વિભાગ ડી માટે ઉદાહરણ એક, બે, ત્રણ, પાંચ, નવ, અગિયાર, બાર, તેર અને ચૌદ લીધેલા છે. સ્વાધ્યાય છ પ્રશ્ન પંદર, અઢાર, વીસ અને એકવીસ લીધેલા છે. બરાબર, તો મિત્રો આ હતું આપણું નામાના મૂળ તત્વોનું આઈએમપી કે જે તમારા માટે ખૂબ જ સફળ થાય એવી આપણે આશા સાથે આ બધા પ્રશ્નોની યાદી એક તૈયાર કરેલી છે. તો આ બધું જ આઈએમપી છે એ તમે વારંવાર રિવિઝન કરજો, બધું ટેક્સ્ટ બુકમાંથી જ લીધેલું છે અને તમારા માટે ખૂબ ઉપયોગી નીવડશે. તો હવે અહીંયા સુધી જ આપણે આ વિડીયાને રાખશું.